દેગાવાડા ગામમાં પ્રાથમિક શાળામાં 78મા સ્વાતંત્ર્ય દિનની ઉજવણી. આજરોજ દેગાવાડા ગામમાં પ્રાથમિક શાળાના પટરાંગણમાં 15મી ઓગસ્ટ 78મા સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી. આ રાષ્ટ્રીય પર્વ દિન નિમિત્તે ઉપસ્થિત મહેમાનો ગામના સરપંચ રામચંદ્ર દીપસી, ડેપ્યુટી સરપંચ નિલેશભાઈ, દાહોદ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સરદાર પટેલ, એસએમસીના સભ્યો, પંચાયત બોર્ડના સભ્યો તેમજ ગામના નાગરિકો, વડીલો, યુવાનો, બાળકોના વાલીઓએ મોટી સંખ્યામાં હાજરી આપી. જેમાં શાળાના શિક્ષકો દ્વારા, શાળાની બાલિકાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રાખવામાં આવ્યો હતો. દેશભક્તિના ગીતો આદિ નાટકો પણ કરવામાં આવ્યા. બાળકોએ પોતપોતાના વક્તવ્ય હિન્દી, ગુજરાતી, અંગ્રેજી, સંસ્કૃત ભાષામાં રજૂ કર્યા હતા. શહીદોને યાદ કરવામાં આવ્યા અને બાળકોમાં, શાળાના સ્ટાફમાં સારી એવી કામગીરી જોવા મળી. ગામ વતી એક સંદેશ આપવામાં આવ્યો. ગામમાંથી પ્રાઇવેટ શાળામાં જતા વિદ્યાર્થીઓ ગામમાં સરકારી શાળામાં શિક્ષણ લે તેવો સંદેશ ગામ વતી આપવામાં આવ્યો હતો. રિપોર્ટર જગદીશ કોળી, લીમખેડા.